ખેડૂતોએ સરકાર સમક્ષ આર્થિક સહાયની માંગ કરી છે. તાત્કાલિક સર્વે પણ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મૂળી, જિલ્લો Surendranagar. અમે મોટી આશા રાખી હતી કે તલ અમે વાયા 12 હેક્ટરમાં અને તલ બરોબર લેવાનો પાકને એવું થયું ત્યાં વરસાદ આવ્યો, તે બધા તલ નિષ્ફળ ગયા. અને અમારે મોટી આશા હતી પણ વાવાઝોડું વરસાદ આવ્યો, કંઈ અમારો પાક હાવ નિષ્ફળ થઈ ગયો. અને સરકાર કંઈક સહાય અમને કરે તો સારું કહેવાય. તલમાં સાહેબ એવું છે કે આમ તો બધે બધા તલ બિલકુલ આડા પડી ગયા છે, વઢાય એવા નથી કોઈ જાતનું. અમારે એવી આશા હતી કે અમારે તલમાં વરિયાળીનો ભાવ નો આવ્યા, તલ વાયા તો તલમાં તો તલ સારા થયા પણ વરસાદે નુકસાન કર્યું.
આપણે દર વર્ષની જેમ આ વખતે પણ ઉનાળુ તલનું વાવેતર કરેલ હતું, પણ જ્યારે આપણે તલ વાઢવાનો સમય આવ્યો ત્યારે વરસાદ માવઠા રૂપે આવ્યો અને બહુ વધારે પડતું નુકસાન કરેલ છે. અને આપણને એમ થયું કે હવે આપણા હાથમાં કંઈક પૈસા આવશે તો બરોબર માવઠું આવી અને બહુ ખાસ કરીને તલ આડા પડી ગયા છે, વરસાદ અને પવન સાથે આવ્યો.
વડાપ્રધાન NarendraModi ઉપરાંત Gujarat સરકાર દ્વારા દિવ્યાંગો માટે મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ અમદાવાદ